અરે ભાઈ, હમણાં જ હજી હે ને આપણે સ્કૂલની અંદર હતા ને જે હાફ પેન્ટ પહેરીને જતા હતા ને જે મસ્તી કરતા હતા, જે મસ્તી કરતા હતા, આવું ક્યાંક તમારા મગજની અંદર પણ આવું આવી શકે. પણ જે હમણાં જે શબ્દ છે ને એ વાતને ક્યાંક ને ક્યાંક દસ પંદર કે વીસ વર્ષ વયા ગયા છે, પણ તેમ છતાં પણ આપણને એવું જ લાગે છે જે હમણાંની જ આ વાત છે, હમણાં તો હજી આપણે સ્કૂલની અંદર જતા હતા. આવું તો બીજું ઘણું બધું. તો હેલો દોસ્તો, welcome to Jaymeet Patel seventy five days challenge. તો પહેલાં તો તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો પ્લીઝ ચેનલને અત્યારે પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. અને આપણો જે સેવન્ટી ફાઇવ ડેઝ ચેલેન્જનો આજે આઠમો દિવસ છે, જેની ઉપર આપણે વાત કરવાના છીએ ટાઈમ વિશેની. જી હા, ગઈકાલે જ એક ઇન્ટરવ્યૂની અંદર છે ને એક સરસ મજાની એક્ટિવિટી એ જોઈ લેવી. ચલો તમે પણ સાથે એક એક્ટિવિટી કરજો. ચલો પહેલાં એક ચપટી વગાડો, એક, હવે બે, એક બે, હવે ત્રણ, એક બે ત્રણ, હવે ચાર, એક બે ત્રણ ને ચાર. તો જેવી રીતે એક ચપટી આપણે પહેલાં વગાડી તો એની અંદર શું બહુ ટાઈમ લાગી ગયો? નહીં, એક જ સેકન્ડ થઈ. તો એના પર જ્યારે છેલ્લે ચાર ચપટી વગાડી તો એની અંદર પેલી એક ચપટી વગાડી એની કમ્પેરમાં આપણને એવું લાગ્યું કે ભાઈ બહુ સમય લાગી ગયો, તોય નહીં. એ જ રીતે સેમ આ એક્ટિવિટીને જ્યારે આપણે જીવન સાથે કમ્પેર કરીએ કે લાઈક દાખલા તરીકે એક્ઝામ્પલ તરીકે તમે લોકો સો વર્ષ જીવો એવી પ્રાર્થના, પણ તેમ છતાં અત્યારનું જે વાતાવરણ છે, અત્યારનું જે ખાનપાન છે એના વિશે આપણે એંસી વર્ષની ઉંમર ગણીએ સરેરાશ, તો કોઈ વ્યક્તિ એ પોતાના જીવનની અંદર એંસી વર્ષ જીવે છે તો એની અંદર દરેક વ્યક્તિ અત્યારે કોઈ અલગ અલગ સ્ટેપ ઉપર હશે. કોઈ પહેલા સ્ટેપ ઉપર હશે, કોઈને એક ચપટી વાગી ગયા હશે એટલે કોઈ વીસ વર્ષ પસાર કરી દીધા હશે, કોઈને બીજી ચપટી વાગવાની તૈયારીમાં હશે અથવા તો બીજી ચપટી વાગી ગઈ હશે એટલે કે ચાલીસ વર્ષ થઈ ચૂક્યા હશે અથવા તો એની આજુબાજુ ક્યાંક પહોંચવામાં આવ્યા હશે અથવા ત્રીસ વર્ષના હશે. પણ એ વિચારતા આપણને એવું લાગે કે ઓ, જીવનનો એ પચીસ ટકા અથવા તો પચાસ ટકા સમય એ એટલી જિંદગી નીકળી ગઈ છે. તેમ છતાં પણ આપણને એવું લાગે કે ઓ, આપણે બહુ જીવી લીધું, બહુ જીવી લીધું. જરાય નહીં. પણ જ્યારે કંઈક અચીવમેન્ટની વાત કરીએ, કંઈક મેળવવાની વાત કરીએ, ત્યારે આપણને એવો જરૂર વિચાર આવે છે કે હજી ઘણું બધું એ મેળવવાનું એ ક્યાંક ને ક્યાંક બાકી છે. અને લાઈફની અંદર જે લાઈફ ગઈ છે એની અંદર આપણને એવું લાગતું નથી કે આપણે ઘણું બધું મેળવી લીધું અથવા ઘણું બધું જીવી લીધું. અને એની અંદર પણ આપણો અત્યારનો જે ફાસ્ટ ટાઈમ ચાલે છે એમાં ગમે ત્યારે ગમે તેનો સમય એ પાકી જાય તો પછી કદાચ ચાર ચપટી વગાડવાનો સમય પણ ના મળે. પણ ભગવાનને પ્રાર્થના કરે કે તમારી સાથે એવું ના થાય. પણ તેમ છતાં પણ આ જે ટાઈમની આખી જે સાયકલ છે ને એની ઉપર વિચાર કરતાં કરતાં મને એવું લાગ્યું કે દાખલા તરીકે કોઈની એક્સવાય ઝેડ કંઈ પણ ઉંમર હોય કે અથવા તો એણે પોતાના જીવનના એક્સવાય ઝેડ ગમે એટલા પર્સન્ટેજ એ એટલા પાસ થઈ ગયા છે, કોઈને પચીસ ટકાની જિંદગી પાસ થઈ ગઈ છે, કોઈને ત્રીસ ચાલીસ, બધાનું અલગ અલગ હશે. પણ એની અંદર ઘણી બધી એવી વસ્તુ હશે કે જે તમે વિચારેલી હશે, પણ એની અંદર આપણે એની શરૂઆત જ નથી કરી કે ભાઈ લાઈક જેમ કે કોઈ વસ્તુ તમારે એ મેળવવી છે, પણ એ મેળવવા માટે તમારે જિંદગીનો આટલો સમય નીકળી ગયો છે, તેમ છતાં પણ એ વસ્તુ મેળવવા માટેનો આપણો ક્યાંય પણ એક પણ સ્ટેપ એ આપણે લીધું નથી. એવું ઘણા બધાની સાથે હશે કે ભાઈ બે વર્ષ પહેલાંનું તમારું કોઈ પ્લાનિંગ હશે, ત્રણ વર્ષ પહેલાંનું પ્લાનિંગ હશે, ઘણાનું સ્કૂલનું પ્લાનિંગ હશે, કોલેજ વખતનું પ્લાનિંગ હશે, ભાઈ આ કરવું છે, તે કરવું છે, પણ એની અંદર આટલો સમય નીકળી ગયો તેમ છતાં પણ આપણે સ્ટેપ કે અથવા તો એની ઉપરનું કોઈ પણ એક્શન એ આપણું હંમેશા અત્યાર સુધીનું તો ઝીરો જ રહેલું છે, અથવા તો લીધું હશે તો શરૂઆત કરી હશે એના પછી તરત છોડી દીધું છે. પણ તમારે જે કંઈ પણ વસ્તુ જોઈએ છે તો તમારી જિંદગીનો જ્યારે આટલો સમય નીકળી ગયો છે ત્યાં સુધીમાં તમે હાજર હાસિલ નથી કર્યું, મેળવ્યું નથી, તો હવે ક્યાંક ને ક્યાંક સેલ્ફ ટોક કરો. બીજા સાથે વાત કરતાં પહેલાં ક્યાંક ને ક્યાંક તમે પોતાની જાત સાથે બેસો કે તમારે શું જોઈતું હતું અથવા તો શું તમારે જોઈએ છે અને એના માટે હવે તમારી પાસે કેટલો સમય છે. ઘણી બધી વખત અલગ અલગ વસ્તુમાં એવું પણ હોય કે એમાં પણ સમય મર્યાદા એ ફિક્સ હોય કે ભાઈ આટલી ઉંમર પહેલાં જે કોઈ વસ્તુ તમને મળે તો એ તમારા માટે ઉપયોગી છે, બાકી કોઈ એની વેલ્યુ નથી, એવું પણ બની શકે. તો ઉંમર તમારી નીકળી જાય એની પહેલાં પણ તમારે જે મેળવવું છે એની ઉપર ક્યાંક ને ક્યાંક તમારી જાત સાથે, તમારી સાથે એ તમારે એકલા બેસવું પડશે. ફોનને સાઈડમાં મૂકીને, બીજા જે કંઈ પણ પ્રશ્નો હોય એને એક બાજુ મૂકીને, એને ઇગ્નોર કરીને તમારે ક્યાંક ને ક્યાંક પોતાની જાત સાથે બેસવું પડશે કે હવે મારી પાસે કેટલો સમય છે. અંદાજિત આમ તો કોઈ નક્કી ના કરી શકે કે ભાઈ કોની પાસે કેટલો સમય, તેમ છતાં પણ અંદાજે મારી પાસે કેટલો સમય છે આ વસ્તુ મેળવવા માટે, એના માટે હું કયું કયું સ્ટેપ લઈ શકું, મેં ક્યારથી આનો વિચાર કર્યો તો એમાં અત્યાર સુધીમાં મેં કેટલું એની પર કામ કરેલું છે, એ બધાનું તમે જ્યારે નામું માંડશો ને, હિસાબ કરશો ને, ત્યારે બધી વસ્તુ ખબર પડશે. બાકી આપણે એવું વિચારતા હોઈએ કે આપણી પાસે ઘણો સમય છે, આપણે હજી વીસ વર્ષના છીએ તો હજી આપણે ચાલીસ વર્ષ સુધીમાં આ વસ્તુ આપણે હાસિલ કરવી છે, મેળવવી છે, એટલે હજી તો વીસ વર્ષનો સમય છે. પણ એની સામે એવું વિચારો કે વીસ વર્ષ જે પૂરા થઈ ગયા એની તમને ક્યાંય ને ક્યાંય ખબર પડી, એ વીસ વર્ષની અંદર તમે શું કર્યું? આ તો ખાલી એક આપણે વાત કરી કે ભાઈ સ્કૂલની કેવી, આવી રીતે તમે ઘણા બધા તમે જે કંઈ પણ વિચારો ને કે જેને ચાર પાંચ વર્ષ થઈ ગયા હોય, હજી કદાચ કોઈના લગ્ન થયા હોય તો લગ્નની અંદર એની અંદર તમે વિચારો એવું લાગે હજી હમણાં જ હજી લગ્ન થયા છે, પણ એ હમણાંને પણ ચાર પાંચ દસ વર્ષ નીકળી ગયા હોય જેની આપણને ખ્યાલ રહેતી નથી.
કોઈ એવું સારું પ્રસંગ બન્યો હોય એને પણ હજી એવું લાગે હમણાંનો જ આ વાત છે, પણ હમણાંની જ વાતને કેટલા વર્ષો નીકળી ગયા અને એ વર્ષો દરમિયાન આપણે શું કર્યું એ પણ એક વિચાર કરવા જેવી બાબત છે. અને આવું તો બીજું ઘણું બધું તમે દાખલા તરીકે વિચારો, ચલો એક ડાયલોગ વિચારો, યા બાબુરાવ કા સ્ટાઇલ, અરે બાબા અરે બાબા, હેરાફેરી પિક્ચર જેને આપણે એટલી બધી દરેક વ્યક્તિ એટલી બધી એન્જોય કરી છે ને ટીવીમાં ઘણી બધી વખત એ આ ફિલ્મ જોઈ હશે. પણ તમને ખબર છે એ ફિલ્મ બે હજારની સાલની અંદર એ રિલીઝ થઈ હતી. બે હજારની સાલમાં, અત્યારે ચાલે છે બે હજાર પચીસ, પચીસ વર્ષ આ ફિલ્મને રિલીઝ થઈ થઈ ગયું છે. આવા તો ઢગલો ઉદાહરણો એમ તમને એવું લાગે યાર આટલા બધા વર્ષો થઈ ગયા, પચીસ વર્ષ એટલે તેમ છતાં આપણને જેવું લાગે આ તો જે હમણાંની જ વાત છે, હમણાં જ જે આ ફિલ્મ આપણે જોતા હતા, અરે હમણાં જ હમણાં, પણ હમણાં હમણાં કેટલા વર્ષો નીકળી જાય છે ને જેની આપણને ખ્યાલ રહેતો નથી. એટલા માટે બધું જ કામ મૂકીને પહેલાં એક વસ્તુ કરવા જેવું છે, ખાલી એક સિમ્પલ not અને પેન લઈને ફોનને સાઈડમાં મૂકીને તમે તમારી જાત સાથે બેસો, એની સાથે વાર્તાલાપ કરો, એને કન્વિન્સ કરો કે ભાઈ અત્યારે મારે આટલી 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 વસ્તુ કરવાની છે, જેની અંદર મને આટલી વસ્તુ નડે છે, મારા જીવનનો આટલો સમય પાસ થઈ ગયો છે, મારી પાસે હવે આટલો સમય છે, મેં જે કાંઈ પણ ગોલ નક્કી કર્યા હતા એને આટલા વર્ષો નીકળી ગયા અને એના માટે મેં એક સિંગલ સ્ટેપ નથી લીધું, તો હવે મારે શું કરવું જોઈએ? એ જ્યાં સુધી તમે not pen લઈને એકાંતની અંદર એકલા નહીં બેસો ત્યાં સુધી તમને કંઈ જ એ આગળની દિશા સૂઝવાની નથી. અને આવીને આવી રીતે જેવી રીતે એક ચપટી વાગતા વાર નથી લાગી ને એવી રીતે બીજી બે ત્રણ ને ચાર વાગી જશે ને ત્યારે પણ છેલ્લે આપણા હાથની અંદર એ કંઈ જ આવશે ને હાથ આપણો ખાલી ને ખાલી રહેશે જે કંઈ. અને એ સમય એવું થશે કે ભાઈ મેં આ વિચાર્યું હતું અને એના માટે હું આટલું આટલું કરી શકત, પણ મેં પ્રયત્ન ના કર્યો. એ જે ફિલિંગ છે ને બહુ જ ખરાબ છે. દાખલા તરીકે અત્યારે પણ તમે વિચારતા હશો, દાખલા તરીકે તમે કોઈ તમારી જ એજમાં હોય અને એને તમે જ્યારે સફળ જોવો છો અને તમારી નાનપણમાં તમે સાથે હોવ અને તમે એને જોવો ને ત્યારે તમને ઘણી વખત એવું પણ વિચાર આવે કે ભાઈ ને આ એજની અંદર આ વસ્તુ ચાલુ કરી હતી તો ત્યારે મેં પણ આ વસ્તુ શરૂ કર્યો હતો. અને બીજું એક વોરેન બફે સરનું પણ છે ને, એક એમનું પણ એક કન્ટેન્ટ છે, ઇંગ્લિશમાં મને નથી આવડતું પણ ગુજરાતીની અંદર છે ને દાખલા તરીકે જે કોઈ પણ વ્યક્તિ સફળ થાય છે ને એ સફળતાએ પહોંચ્યા પછી એને પણ ક્યાંક ને ક્યાંક એવો અનુભવ થાય કે આ વસ્તુ મેં હજી વહેલી શરૂઆત કરી હોત તો મને એનું હજી વધારે પરિણામ મળે. તો આપણે તો જે સફળતાને જે મેળવવાના રસ્તા ઉપર છીએ અથવા તો એનું સ્ટેપ આપણે લીધું નથી, તો પ્લીઝ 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 તમારી જાત સાથે, અને આનો સૌથી બેસ્ટ જવાબ તમને છે ને કોઈ જ નહીં આપી શકે, તમારી અંતરાત્મા તમારી જાત સાથે તમે જે સેલ્ફ ટોક કરશો એનાથી જ તમને આનો જવાબ મળવાનો છે ટાઈમનો.
કે કેટલો સમય છે, કેટલો સમય મેં બગાડ્યો છે, કેટલા સમયમાં હું કેટલું કેટલું કામ કરી શકત, એ બધાનો જવાબ એ જો કોઈ પરફેક્ટલી કોઈની પાસે ડેટા અરેન્જ હોય ને તો એ તમારી જાત સાથે જ હશે. કેમ કે તમને જ ખબર છે કે તમે કઈ કઈ જગ્યાએ કેટલો કેટલો ટાઈમ એ બગાડેલો છે અને જેનો તમે બીજી કઈ રીતે યુટિલાઇઝ કરી શકે પણ નથી કર્યો. અને તેમ છતાં પણ જે ગયું છે એનો પણ વધારે વિચાર કરીને એની ઉપર પણ તમારું મગજ બગાડવાની જરૂર નથી, કેમ કે you can't never change your past. તમે તમારું ભૂતકાળ બદલી શકવાના નથી, પણ વર્તમાન પરિસ્થિતિ એ તમારા હાથની અંદર છે કે તમે અત્યારે શું કરી શકશો. તમે જે વિચારેલું છે, તમારા જે ગોલ છે એના વિશે તમે અત્યારે શું કરી શકશો ને એની ઉપર મેક્સિમમ ફોકસ કરો. અને બાકી જીવન છે ક્યારે પૂરું થઈ જશે કંઈ જ નક્કી નથી, અથવા ક્યારે કઈ પરિસ્થિતિ આવી શકે કે આપણે ભવિષ્યમાં જે તે કાર્ય કરવા માટે પણ આપણે સમર્થ હોઈએ ના હોઈએ એ બધું ભગવાનની ઈચ્છાની વાત છે, બધું ભવિષ્યના ગર્ભની અંદર રહેલું છે. પણ તેમ છતાં આજે આપણા હાથની અંદર કયું સ્ટેપ લેવાનું છે ને, તો એ સ્ટેપ લેવાની અંદર હવે તો મોડું ના જ કરીએ. એટલે તમારી સેલ્ફ, તમારી જાત સાથે તમે બેસો અને નક્કી કરો કે તમારે કયું સ્ટેપ લેવાનું છે. અને પ્લીઝ અમને કમેન્ટ કરીને પણ કહેજો કે તમે કયું એવું કાર્ય હતું કે જે તમે હમણાં જ એવો પ્લાનિંગ કર્યો કે આ તો જે હમણાં જ અમે વિચારેલું હતું, પણ એ વાતને પણ ક્યાંક ક્યાંક બે ત્રણ વર્ષ નીકળી ગયા છે. તો એવા તમારા જે પ્લાનિંગ હોય એને પણ કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને ખ્યાલ આવે કે કયા કયા વ્યક્તિને એ કેટલા કેટલા કામ એ કેટલા વર્ષોથી પેન્ડિંગ છે જેની પોતાને પણ એ ખ્યાલ રહેતો નથી. તો એના માટે પ્લીઝ આ સેવન્ટી ફાઇવ ડેઝ ચેલેન્જમાં એક તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો અને ચેનલને હજી પણ જેણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરે તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારા જે કાંઈ પણ આ વિષય ઉપર થોટ હોય ટાઈમની બાબતની ઉપર એ પ્લીઝ અમને કમેન્ટ કરીને જણાવતો, જેથી એમાંથી મને પણ કંઈક નવું શીખવા મળે. તો પ્લીઝ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.